BHAVNAGAR શહેરમાં અનેક વિસ્તારોમાં હડકાયા શ્વાનથી લોકો પરેશાન, અનેકને કરડી જતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવેલ. BHAVNAGAR શહેરના ઘણા સમયથી હડકાયા શ્વાને સ્થાનિક લોકોને પાછળ આવીને કરડી જતા હોય છે, પરંતુ કુંભારવાડા, વિઠ્ઠલવાડી, સરિતા જેવા અનેક વિસ્તારોમાં હડકાયા શ્વાને અનેકને બચકા ભરી ગયા હતા. સત્વરે આવા હડકાયા શ્વાનને પકડી લઈ દૂર મૂકવામાં આવે તેવી સ્થાનિકો લોકોની માંગ ઉઠી હતી.
સુરેશભાઈ.
સુરેશભાઈ, શું થયું છે?
કૂતરું કરડી ગયું છે.
ક્યાંથી ક્યાં જતા હતા ને કઈ જગ્યાએ કરડ્યું?
હું કુંભારવાડાથી વિઠ્ઠલવાડી બાજુ જતો હતો તો જલારામ બાપાના મંદિર પાસે કૂતરું કરડી ગયું.
કેટલાક બનાવો બને છે? હજી હમણાં એક બેનને પણ કૂતરું કરડ્યાનો હજી અત્યારે આવ્યા છે.
હવે જ્યારે જઈને ત્યારે કૂતરાથી બીતું બીતું જ હાલવાનું રહે છે. નો ધ્યાન રાખીએ તો અડી જાય છે. આજ અડી ગયું,
કઈ રીતનો હુમલો કર્યો એણે?
સીધું બચકું જ ભરી ગયું. ગાડી હાવ ધીમી ધીમી સ્લો હાલતી હતી તોય કૂતરું અડી ગયું.
અન્ય કોઈને બીજાને કરડ્યું છે?
હા, કેટલા એવી રોજની લગભગ ચારથી પાંચ ફરિયાદો હોય છે એવી.
અત્યારે કોઈને કરડ્યું બીજાને?
અત્યારે એક બેન છે મારી હારે, એને એ જ ફરિયાદ હતી.